સુરત સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગતરોજ પરિવાર વિશે અભદ્ર ટિપ્પણી કરવા મામલે હત્યા કરાઈ હતી. પોલીસે હત્યારા આરોપીની ધરપકડ કરી હતી.
સુરતના સચિન જીઆઈડીસીની શિવાંજલિ સોસાયટીમાં એક યુવકે તેના પરિવાર ચારિત્ર્ય વિશે અભદ્ર ટિપ્પણીઓ કરનાર યુવકને ચપ્પુ વડે માર મારીને હત્યા કરી નાખી હતી. પોલીસે હત્યારા રામકુમારની સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. પ્રાપ્ત વિગતો મુજબ, સચિનના તલંગપુર રોડ પર શિવાંજલિ સોસાયટીમાં રહેતા ડુંગરલાલ જીવાજી મેવાડા ઘરમાં જ કરિયાણાની દુકાન ધરાવે છે. આ શિવાંજલિ સોસાયટીમાં જ રહેતા રામ રામકુમાર બિંદેશ્વરી મંડળ જીઆઈડીસીમાં મજૂરી કામ કરે છે. રાત્રિના સમયે ભજન કીર્તનનો કાર્યક્રમ ચાલતો હતો, ત્યાં સવા અગિયારેક વાગ્યાના અરસામાં ડુંગરલાલ સૂતા હતા, ત્યારે તેઓના ઘરની નજીકમાં મારામારી અને બૂમાબૂમનો અવાજ આવતો હતો. પાડોશમાં જ્યાં અવાજ આવતો હતો તે રામકુમારના ઘરે જઈને દરવાજો ખખડાવતા તેને દરવાજો ખોલ્યો નહોતો. લાંબા સમય બાદ રાજકુમારે દરવાજો ખોલતા અંદર એક યુવક નામે તેજનારાયણ યુગેશ્વર મંડળ લોહીલુહાણ હાલતમાં પડ્યો હતો. તાત્કાલિક એકસો આઠ મારફતે તેજનારાયણને હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. આ બાબતે પોલીસ કંટ્રોલમાં ફોન કરતા સચિન જીઆઈડીસી પોલીસ પણ આવી પહોંચી હતી. પોલીસે રામકુમાર મંડલને પૂછતા તેને કહ્યું કે આ તેજ નારાયણ મંડલ પરિવારના ચારિત્ર્ય વિશે અભદ્ર શબ્દો બોલતો હતો અને તેના કારણે ઝઘડો થતાં તેણે ચપ્પુ મારી દીધું હતું. પોલીસે રામકુમારની સામે હત્યાનો ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.